બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકા નગરપાલિકા દ્વારા નગરપાલિકા ચોકથી લઈને જૂની સ્ટેટ બેંક સુધી દુકાનો આગળ બનાવેલ તેમજ ઓટલાઓ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી કે જેથી કરીને વેપારીઓમાં ભારે નારાજગી જોવા મળી આવી હતી. પોલીસ બંદોબસ્ત સાથે દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું, પરંતુ વેપારીઓ દ્વારા વિરોધ દર્શાવતા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને કોંગ્રેસ અગ્રણી બળવંતભાઈ બારોટ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તંત્ર સામે બાયો ચડાવી હતી તેમજ તંત્રની ઝાટકણી કાઢતા કહ્યું હતું કે માત્ર એક જ સમાજને ટાર્ગેટ બનાવવામાં આવે છે. તાલુકાના તમામ રસ્તાઓ ટ્રાફિકથી ભરચક છે. જૂના બસ સ્ટેશન સહિત અનેક જગ્યાઓ પર મોટા પ્રમાણમાં દબાણો કરવામાં આવે છે, પરંતુ તેની સામે કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવતી અને માત્ર એક જ જાતિના લોકોને ટાર્ગેટ બનાવી તેમને પરેશાન કરવામાં આવે છે હોવાનું જણાવ્યું હતું. તંત્ર દ્વારા પહેલા સમગ્ર તાલુકાનું દબાણ દૂર કરવામાં આવે તે બાદ અમે લોકો અહીંથી જાતે પણ દબાણ દૂર કરી દેશું હોવાનું વેપારીઓએ જણાવ્યું હતું. ત્યારે મામલો તંગ બનતા દબાણ હટાવવાની કામગીરી બંધ કરવામાં આવી હતી. સુરેશ ગલચર સાથે C N twenty four news, Dhanera.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.